સાયન્સ સિટી અમદાવાદની એક્વેટિક ગેલેરીમાં World Aquatic Animal Dayની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં જળચર પ્રાણીઓનું મહત્વ, તેમના ઇકોસિસ્ટમ અને પર્યાવરણીય ફેરફારોને કારણે તેમને થતા જોખમો વિશે અનુભવી શિક્ષકો દ્વારા જ્ઞાન આપવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓએ એક્વાક્વીઝમાં ભાગ લીધો હતો, જેમાં તેમણે જળચર પ્રજાતિઓ અને તેમના સંરક્ષણ વિશેના જ્ઞાનની મજેદાર અને સ્પર્ધાત્મક રીતે કસોટી કરી હતી. આ ઉજવણીએ શિક્ષણ અને મનોરંજનનું સુંદર સંયોજન કરી જળચર ઇકોસિસ્ટમના જતનનું મહત્વ સમજાવ્યું હતું અને યુવા મનને વિશ્વના સમુદ્રો તથા જળમાર્ગોના રક્ષણ માટે પ્રેરિત કર્યા.
શિક્ષણ સમિતિ સંચાલન શાળાઓમાં જે ટૂરનું આયોજન કર્યું છે, એમાં અમે 50 બાળકો બોરસણ શાળાના અને 52 બાળકો જૂના સિહોરા શાળાના લઈને આવ્યા છીએ સાયન્સ સિટી અમદાવાદ ખાતે. અને આજે અમે ઇક્વિટી જે ગેલેરી છે, ઇક્વિટોરિયમ, એની મુલાકાત લીધી.